નમસ્તે દર્શક મિત્રો, daily pulse સમાચારમાં આપણું હાર્દિક સ્વાગત છે. vadodara, આજે એકવીસમી ઓગસ્ટે vadodara મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે શહેરના મ્યુનિસિપલ કમિશનર અને અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસની ઉજવણી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના ઉદ્દેશો અને સિદ્ધિઓને યાદ કરવા માટે કરવામાં આવે છે.
સેવાઓ આપી અને આપણે હેલ્થ ગીવર દેશ બની શક્યાનું ગૌરવ પ્રાપ્ત કરી શક્યા છે. આવા આપણા સૌનું માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આદરણીય વડાપ્રધાન શ્રી.
રંગ દે બસંતી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા.
છે. આ એક ખૂબ મહત્વપૂર્ણ ડિસિઝન જે કોન્સ્ટિટ્યુશનલમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકલ સેલ્ફ ગવર્મેન્ટની જે પ્રામાણિકતા છે એ મહાનગરપાલિકા હોય, પંચાયત હોય, આ બધા જે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટમાંથી જે ઇન્સર્ટ કરવામાં આવી છે, આનાથી સ્થાનિક સ્વરાજના સાચા અર્થમાં લોકો અહીંયા કામગીરી કરવામાં મોકો મળ્યું છે. જે તે રાજ્યોમાં અને પંચાયતોમાં જે સિટીઝમાં જે લોકલ કાઉન્સિલ છે અને કાઉન્સિલ ઓફ એક્ઝિક્યુટિવ છે, એના દ્વારા જે લોકલ સેલ્ફ ગવર્મેન્ટની અમલીકરણ થયું ત્યારથી સિટીઓ અને પંચાયતોની વિકાસ ખૂબ સારી રીતે થઈ રહ્યા છે. જે રીતે ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર સપોર્ટ આપતો આવી રહ્યા છે, vadodara મહાનગરપાલિકા એમને આભાર પણ આજે માનીએ છીએ. અને જેટલું ઇમ્પોર્ટન્સ સેલ્ફ ગવર્મેન્ટનું આપીએ છીએ, આટલું જ પ્રામાણિકતા અમે વુમેન એમ્પાવરમેન્ટ માટે પણ આપીએ છીએ, જેથી કરીને જે થર્ટી થ્રી પર્સન્ટનું જેમના માટે જે ફાળો હોય છે, એમાં પણ આપ જોઈ શકો છો કે આ ખૂબ લોક મોટી ફાળોમાં અત્યારે કાઉન્સિલર્સ પણ આવ્યા છે. ખાસ કરીને બહેનો અહીંયા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એટલે સાચા અર્થમાં લોકલ સેલ્ફ ગવર્મેન્ટના દ્વારા vadodara સિટીનું જે મ્યુનિસિપલ સર્વિસીસ છે એ તમામ લોકોને મળે, આ મ્યુનિસિપલ સર્વિસ દ્વારા લોકોની સુખાકારી પણ મળે. અને ખાસ કરીને આ વખતે urban local urban development year Gujarat બે હજાર પચીસમાં જ્યારે ઉજવણી થાય, સિટીઝન એન્ગેજમેન્ટ મીન્સ પબ્લિકને જે રીતે સંપર્ક કરી શકાય, પબ્લિકની મ્યુનિસિપલ સર્વિસીસ સારી રીતે આપી શકાય અને જે પણ સુવિધાઓ જે ખૂટ છે એને પણ પૂરું પાડવા માટે તમામ આયોજન પણ થઈ રહ્યા છે. અને vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમ સાથે મળીને વડોદરાવાસીઓ માટે ખૂબ સુખાકારી કામ પહોંચાડી પહોંચવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. આવનારા દિવસોમાં સારા સારા પ્રોજેક્ટ્સ પણ vadodara સિટીમાં કરવામાં આવશે અને સાચા અર્થમાં આ લોકલ સેલ્ફ ગવર્નન્સ જે ચૂંટેલા પાક દ્વારા ટેક્સ કલેક્ટ લોકોની કલેક્ટ કરીને સિટીની વિકાસ અત્યારે કરવામાં આવી રહી છે એ ખૂબ આગળ વધે. આવનારા દિવસોમાં વડોદરાની સારી રીતે વિકાસ પણ થાય અને વડોદરાવાસીઓ એક લિવિંગ ઇન્ડેક્સ અને હેપી ઇન્ડેક્સ પણ એમાં સારી રીતે આવી શકાય એ બાબતનું અમે કામગીરી કરવા ઈચ્છીએ છીએ. Thank you.